જંબુસર શહેરમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહો અલૈહિ વસલમના જન્મદિવસની ઉજવણી શાનોશૌકતપૂર્વક કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ પ્રસંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી સાહેબનું શાલ ઓઢાડી સન્માન કર્યું અને બાઇક રેલીનું ટોપેક્સ ટેલર પાસે પીએલ ચૌધરી સાહેબના કરકમલો દ્વારા રિબિન કાપી બાઇક રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા. જુલુસ જોહરની નમાઝ બાદ જુમા મસ્જિદથી એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું. મુખ્ય માર્ગો પર જુમ્મા મસ્જિદ, કપાસિયાપુરા, ઘાટીવાડ કોર્ટ, બારણા, માયનો લીમડા, તલાવપુરા પાસે સમાપન કરવામાં આવ્યું. જંબુસર નગરની કેટલીક મસ્જિદોમાં સલાતો સલામ તેમજ દુઆઓ કરવામાં આવી. ત્યારબાદ દરેક મદ્રેસાઓના નાના છોકરાઓનું જુલુસ શેરીઓમાં કાઢવામાં આવ્યું. તળાવપુરા મસ્જિદ પાસે ફાતિહાખાની કરવામાં આવી હતી. રબીઉલ અવલના પહેલા ચાંદથી બાર દિવસ સુધી જુદી જુદી મસ્જિદોના દરબારની મહેફિલ, દરુદો સલામ, ખતમે કુરાન, તકરીરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્મદિવસની ઉજવણીની તૈયારીઓ રૂપે નગરમાં શેરીઓ રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા. ઝોહરની નમાઝ બાદ શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળેલું જુલુસ વરસાદને લઈ તલાવપુરા મસ્જિદ પાસે સમાપન કરવામાં આવ્યું અને બાલ મુબારકની ઝિયારત કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી સાહેબ, પીઆઈ સાહેબ તથા રજાઈ યંગ કમિટીના પ્રમુખ સાકિર મલેક, અનીશ વકીલ, અસમદ અલી બાપુ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવ્યાના સમાચાર મળી રહ્યા છે.